સોમવારે દિલ્હી સહિત દેશભરમાં બકરી ઈદના તહેવારની પરંપરા મુજબ બલિદાન પણ આપવામાં આવ્યા હતા દરમિયાન દિલ્હીમાં કેટલાક લોકોએ મળીને અગિયાર લાખ રૂપિયા ખર્ચીને એકસો સત્યાવીસ બકરાઓને મળી ચઢાવતા બચાવ્યા હતા આ બકરાઓ માત્ર ખરીદવામાં આવ્યા ન હતા પરંતુ તેમની જીવનભર સેવા કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી સોશિયલ મીડિયા પર આની ખૂબ ચર્ચા થઈ રહી છે જામા મસ્જિદ લગભગ પાંચસો મીટર દૂર ચાંદની ચોકમાં એક મંદિરના પ્રાંગણમાં પ્રાંગણ થી વધુ બકરાઓ વિવેક જૈન ને ઘેરી લીધો હતો ત્રીસ વર્ષીય ચાર્ટર્ડ અકાઉન્ટન્ટે ઈદ ઉલ અધા એટલે કે બકરી ઈદ દરમિયાન એકસો ચોવીસ બકરાઓની કતલ થતા બચાવવા માટે પંદર લાખ રૂપિયા ભેગા કર્યા હતા દર વર્ષે મુસ્લિમ તહેવારો દરમિયાન શાકાહાર અને બરબરતાના યુદ્ધ વચ્ચે જૂની દિલ્હીમાં જૈન સમુદાય ચર્ચાનો વિષય બન્યો હતો સોશિયલ મીડિયા પર પણ ખૂબ ટ્રેન્ડિંગ હતું જૂની દિલ્હીની ગલીઓમાં છુપાયેલા મંદિરને હિન્દુ હોય મુસ્લિમ હોય કે શીખ દરેક જાણે છે આ બકરાઓને બચાવવા લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો બકરાને લોકોને આંગણામાં લઈ જઈને જઈને કહ્યું કે અમને પોતાના પર ખૂબ ગર્વ છે આ બધું શક્ય બન્યું છે કારણ કે અમને સમગ્ર દેશમાં અમારા સમુદાય તરફથી ઘણો ટેકો મળ્યો છે આપણો ધર્મ આપણને જ આજ શીખવે છે